તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીશું પ્રખ્યાત લોકગાયક મણીરાજ બારોટનું છેલ્લા કાર્યક્રમમાં શું કહ્યું હતું અને મિત્રો, તેમનું મૃત્યુ નવરાત્રિના દિવસોમાં કેમ થયું હતું. તો મિત્રો, તમે આ જાણવા માંગતા હો તો વિડીયો આ પૂરો.
ગુજરાતમાં મિત્રો કલાકારો તો ઘણા થયા, પણ મણીરાજ બારોટના તોલે કોઈ ના આવે. માથે ઉત્તર ગુજરાતની આંટીવાળી પાઘડીને કાનમાં પહેરેલો ગોખરું, કમરથી લઈને છેક ખંભે સુધી વીંટેલી સાત, ડાબા હાથમાં માઇક અને જમણા હાથમાં ફરતો દાંડિયો. કલાકાર ગાતો જાય ને ફેર ફદોડી મારતો જાય અને વચ્ચે તાલ ચડે તો ટોલ પણ વગાડતા અને તલવાર પણ ફેરવતા. અને મિત્રો, સ્ટેજની આગળથી કોઈ ભાઈ નીકળે તો એના વિશે એક કડી ગાઈ પણ લેતા, એ પણ તાલની સાથે જ. અને ડાયરામાં મિત્રો જોક્સ અને ગામની વાતો પણ કરતા. તો આજના આ વિડીયોમાં જાણીશું પ્રખ્યાત લોકગાયક મણીરાજ બારોટના તેમના છેલ્લા કાર્યક્રમમાં શું કહ્યું હતું અને તેમનું મૃત્યુ નવરાત્રિના દિવસોમાં જ કેમ થયું હતું. આ રહસ્યભરી મૃત્યુ મિત્રો તમે જાણવા માગતા હો તો આ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી વિડીયો જોવાનું વિનંતી. મિત્રો, લોકગાયક મણીરાજ બારોટને તમે જરૂરથી જાણતા હશો. લોકગાયકની સાથે સાથે એક સફળ અભિનેત્રી પણ હતા. મણીરાજ બારોટનો જન્મ મિત્રો ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના બાળવા ગામમાં થયો હતો. ને મિત્રો, મણીરાજ બારોટને નાનપણથી જ ગાવાનો શોખ હતો. તેઓ મિત્રો અવારનવાર પાટણ જિલ્લાના નાના નાના ગામડાઓમાં પ્રોગ્રામ કરતા હતા. આ પછી તો સંગીત લાઇનમાં આગળ વધીને તેમને મણિયારો આયો નામની પ્રથમ ઓડિયો કેસેટ બહાર પાડી હતી ને આ કેસેટથી મણીરાજ બારોટ રાતોરાત સ્ટાર બની ગયા હતા. ને આ પછી એક એક નવી કેસેટ લાવતા ગયા ને આ રીતે સમગ્ર ગુજરાતમાં એમની ઓળખાણ મળી. મિત્રો, મણીરાજ બારોટ મિત્રો ફિલ્મમાં પણ કામ કર્યું હતું. તો મિત્રો, તેમની પહેલી ફિલ્મ gujarati 1998માં રિલીઝ થઈ હતી, જેનું નામ હતું ઢોલો મારા મલકનો. અને એ ફિલ્મ ગુજરાતીમાં પણ મિત્રો બહુ પસંદ આવી હતી.
તો મિત્રો, વાત કરીએ મણીરાજ બારોટનું અવસાન થયું તેના થોડા દિવસો પહેલાં એમને એક ગીર સોમનાથ જિલ્લાના આદરી ગામે એક ડાયરો કર્યો હતો. કહેવાય છે કે મિત્રો, આ એમનો છેલ્લો ડાયરો હતો. અને મિત્રો, આ પછી 30 સપ્ટેમ્બર 2016ના રોજ નવરાત્રિના ત્રીજા દિવસે તેમનું દુઃખદ અવસાન થયું હતું. તો મિત્રો, આજ પણ એ લોકોના દિલોમાં હંમેશા માટે અમર થઈ ગયા છે. તો મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો મિત્રો. અને મિત્રો, અમારી ચેનલમાં મિત્રો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમે આવા નવા વિડીયો જોવા માંગતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો, કારણ કે અમારા જે નવા વિડીયો આવે તમને તરત જ નોટિફિકેશન મળી જાય.